પાટણથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટણના જૂના બસ સ્ટેન્ડ રોડ પર આડીધડ વાહનો પાર્ક કરતા હોબાળો મચ્યો હતો. ખાનગી ગાડી ચાલકે અભદ્ર ભાષામાં ગાળો બોલી હાથમાં ઈંટો લઈને મારવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે સોસાયટીના રહીશો ઉશ્કેરાઈ ગયા હતા. બસ સ્ટેશન વિસ્તારમાં આવેલી ભગવતીનગર સોસાયટી પાસે ગાડી પાર્ક કરતા હોબાળો મચ્યો હતો. જોકે ખાનગી ગાડી ચાલકે સોસાયટીના ગેટ પાસે ગાડી પાર્ક કરતા સોસાયટીના રહીશો માટે આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો અને જેના કારણે આ હોબાળો મચી જવા પામ્યો હતો. ભગવતીનગર સોસાયટીની મહિલાઓ રોડ રસ્તા પર ઉતરી આવી હતી. મહિલાઓ અને આગેવાનોએ રસ્તો બ્લોક કરી દીધો હતો. મહિલાઓએ રસ્તા પર બેસીને રામધૂન બોલાવીને વિરોધ કર્યો હતો. જાહેર માર્ગ પર દવાખાને આવતા લોકો આ રસ્તા વચ્ચે વાહનો પાર્ક કરવા કરતા હોવાથી આ મામલો આજે બીચકાયો હતો અને જેના કારણે હોબાળો મચી જવા પામ્યો હતો. મહિલાઓ રસ્તા પર ઉતરી આવી હતી, રામધૂન બોલાવીને તેનો વિરોધ કર્યો હતો.
વારંવાર પોલીસ સ્ટેશનમાં સૂચના આપવા છતાંય ભગવતીનગરના ઢાલ પાસે દરરોજ ટ્રાફિકો થાય છે, દરરોજ દરરોજ નવા નવા વ્હીકલો, નવી નવી હોસ્પિટલો બને છે. કોઈ હોસ્પિટલમાં પાર્કિંગની વ્યવસ્થા આપવામાં આવતી નથી અને નવી નવી દરરોજ હોસ્પિટલોનું ઓપનિંગ થાય છે અને ભગવતીના ઢાલ ઉપર જ પોતાના વ્હીકલો લઈ જે બહારથી આવે છે દર્દીઓ, એમને સાધનો અહીંયા મૂકી દે છે અને ત્યારબાદ ભગવતીનગરની અંદર જવા માટે કોઈ રસ્તો રહેતો નથી. આ જ કારણે આજે અમારી જ ગાડીઓ ભગવતીનગરની બહાર ટ્રાફિકમાં ફસાયેલી છે. એમની ગાડી જે આયા છે ભાઈ, એમની ગાડી રસ્તામાં છે, હમણાં ઢાલ ઉપર પડી છે. વારંવાર કહેવા છતાંય એ ભૈયા દાદાગીરી અમારી સાથે બહુ જ કરી અને પથ્થર પણ ઈંટો પણ ઉપાડી મારવા માટે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.